નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસ ને વાર શુક્રવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો ચોવીસો ત્રેવીસ રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ રહેલો છે. મગફળી જાડીની વાત કરીએ તો જેતપુર સાતસો એકતાલીસથી બારસો ને એક રૂપિયો, પોરબંદર નવસો પચાસથી બારસો ને ચાલીસ રૂપિયા, વિસાવદર એક હજાર પચાસથી બારસો ને સાસઠ રૂપિયા, ભાવનગર અગિયારસો એંશીથી બારસો ને પંદર રૂપિયા, તળાજા બારસો તેરથી ચોવીસો ને ત્રેવીસ રૂપિયા, હળવદ અગિયારસો નેવુંથી અગિયારસો ને એકાણું રૂપિયા. મગફળી ઝીણીની વાત કરીએ તો જામજોધપુર એક હજારથી અગિયારસો ને એક્યાસી રૂપિયા, ઉપલેટા એક હજાર પચાસથી બારસો ને પાંચ રૂપિયા, ધોરાજી નવસો એકતાલીસથી અગિયારસો ને છ્યાસી રૂપિયા, જેતપુર સાતસો એકથી અગિયારસો ને એક્યાસી રૂપિયા, તળાજા અગિયારસો ચોપનથી તેરસો ને એકવીસ રૂપિયા, ભાવનગર એક હજાર એકાણુંથી બારસો ને સોતેર રૂપિયા, જામનગર નવસો પચાસથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, બાબરા એક હજાર પંચ્યાસીથી અગિયારસો ને પાંત્રીસ રૂપિયા, ભેસાણ આઠસોથી અગિયારસો ને બત્રીસ રૂપિયા, લાલપુર એક હજાર વીસથી એક હજાર ને સિત્તેર રૂપિયા, પાલનપુર અગિયારસો એકતાલીસથી પંદરસો ને અઠ્યોતેર રૂપિયા, ડીસા નવસો પચાસથી ચૌદસો રૂપિયા, ભીલડી અગિયારસોથી બારસો ને એકોતેર રૂપિયા, દિયોદર અગિયારસો પચીસથી બારસો ને પંચોતેર રૂપિયા, ચિહોરી નવસો પચાસથી એક હજાર ને વીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.